એટલે હાલવા તો એ ભાઈ.
લાલજીબેન કે
લાલજીભાઈ લાલજીભાઈ કહેવાય કોઈ દી. લાલજીભાઈ હું કોઈ દી મશ્કરી ન કરું.
અઢારસો રૂપિયા, અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર ઓગણીસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ઓગણીસ પાંત્રીસ તમારા નથી.
સત્રી જો આપજો.
છત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા ઓગણીસ સાડત્રીસ કનૈયા.
ઓગણીસો સાડત્રીસ,
સત્તરસો
તો રે
સત્તરસો સત્તરસો
હોળ પચાસ પાકા કરો, હોળ પચાસ.
સોળસો ને પચાસ રૂપિયા પાકા છે. સોળસો પચાસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર સોળસો ને પંચોતેર રૂપિયા સોળ પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન
એક નાખો. સોતેર.
એવું
અઠાવન સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા સત્તર સાઠ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો.
હા જુઓ સત્તરસો ને સાઠ થયા.
તું નાખો ને
સત્તર સાઠ એકઠ બાસઠ બાસઠ રૂપિયા સત્તરસો ને ત્રેસઠ સત્તર ત્રેસઠ એક વાર બે વાર સત્તર ત્રેસઠ સાંઈ બાબા.
રૂપિયા નાખો કરો.
હવે એલા આવી ગયું એ.
સત્તરસો
સાડી ઓળસો કરો ને
સત્તરસો થઈ ગયા. સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર અઢાર એકોતેર
બાકી છે ને હોય.
અઢારસો એકોતેર,
ચાલીસ રૂપિયામાં આવ્યું. અઢારસો રૂપિયા અઢારસો પાકા છે. અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું ઓગણીસો ઓગણીસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ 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 સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
લખી
હું તો છું જ ને.
ઓગણીસો ને પચાસ રૂપિયા એકાવન ઓગણીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ
એકાવન કે
શેઠ ને ઓર્ડર લાગે ફૂલ જ.
એકસઠ એકસઠ ઓગણીસો ને એકસઠ કનૈયા.
એકસઠ.
સત્તર સત્યાવીસ પાકા છે. સત્તર સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સત્તર છેતાલીસ જો સત્તર છેતાલીસ છે.
નબળો હોય તો મને કે છે તું ખાલી, બાકી તમ તારે ઓકે આગળ રાખ.
સત્તર છેતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ઓગણપચાસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ અઢારસો ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ છાસઠ અઢારસો ને છાસઠ રૂપિયા એમ કે અઢારસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ રૂપિયા અઢાર પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ પાસઠ અઢારસો ને પાસઠ રૂપિયા.
હલો, તો ખરા હરાજી પૂરી થવા દે. લખો એમ એકાવન કયો તો હાલ તો સારું દેખાય. સાઠ માં આવ્યું છે.
અઢારસો રૂપિયા અઢારસો પાકા છે અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન અઢારસો ને ઓગણસાઠ સાઠ એકસઠ બાર ચાર આઠ પાંચ સાઠ ઓગણીસો ઓગણીસો રૂપિયા
લખો લે ભાઈ, લખો ને. ઓગણીસો ઠોકો.
એક એક એક
એક રૂપિયા બે બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર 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 ઓગણીસો ને તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસો ને વીસ રૂપિયા
ઓગણીસો વીસ.
મારા બાપુજી થોડું છે.
અઢાર એકવીસ અઢારસો ને એકવીસ રૂપિયા પાકા છે અઢારસો ને એકવીસ ખાલી બે કટા છે અઢાર એકવીસ એક વાર બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પચાસ
પાકા કરો, પાકા કરો. પચાસ ઠોકો.
હાલે હિરણભાઈ ને
અઢાર સાઠ બાસઠ બાસઠ રૂપિયા અઢાર ત્રેસઠ અઢારસો ને ચોસઠ અઢાર પાસઠ છાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર
બે ઠોકો હજી માથે. નહીં આવે, આવશે. અત્યારે નો આવે, છેલ્લે આવે.
લે બાસ કા સંજય.
છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી ત્યાસી ત્યાસી
આપી દો ને.
બાસી લખી નાખો, લખી નાખો.
રૂપિયા અઢાર ત્યાસી ભલે આવી એમ તો
અઢારસો ત્યાસી. બારમાં બે ઓકે. અઢાર ત્યાસી.
અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા પાકા છે અઢારસો
પાકા કરો.
ગામનું છે, પાકા કરો.
અઢાર અઢાર પચાસ
પચાસ ઠોકો.
એકાવન કયો તો
એકાવન સિત્તેર
સિત્તેર નાખો.
એકોતેર નાખો,
એકોતેર ઓગણીસો
ઓગણીસો ઠોકો. આપો.
એક રૂપિયો કયો લખતી તરફ
ઓગણીસો ને એક ઓગણીસો એક રૂપિયા જો નદીમ ઓગણીસો ને એક ઓગણીસો એક રૂપિયા તીર્થરાજ
ઓગણીસો એક.
સમજે ને, મારે કાંઈ ભૂખો તો ઘરે
અઢાર એકાવન
હરાજી મૂકી દેજો.
ભૂખ લાગેલી છે ને?
ના ના, ઓગણી એકાવન
અઢાર એકાવન
ઓગણીસો ને અગિયાર કે
એકાવન ચા
એકાવન વાળા બાવન કે
સત્તર સિત્તેર ગયો કરો એમ કે પંચોતેર એસી નેવું આપી દો.
સત્તાવન સિત્તેર ઓગણીસ સિત્તેર એકોતેર છોતેર એકાસી એકાણું એકાણું રૂપિયા ઓગણીસ એકાણું કનૈયા અઢારસો રૂપિયા
ઓગણીસો એકાણું.
ઓગણીસો
ઓગણીસો માલ ખુલ્યો બાકી વાહ વાહ ઓગણીસો ને એક બે ત્રણ ચાર
એક રૂપિયો જવાની
એકવીસ
પાંચ એકવીસ
બાવીસ
એકતાલીસ
એકવીસ બાવીસ ત્રેવીસ એકતાલીસ એકાવન
એકાવન
એને જ આપવું એને જ આપવું પડે અધિકાર.
એકાવન રૂપિયા ઓગણીસ એકાવન તીર્થરાજ સત્તર એકાવન અઢાર એકાવન અઢારસો ને એકાવન રૂપિયા
શું અઢાર એકાવન
એક રૂપિયામાં આવે,
અઢાર બાવન સિત્તેર
સિત્તેર
એકોતેર માં આવે.
એકોતેર એસી એસી અઢારસો ને એસી એકાસી અઢાર બ્યાસી ત્યાસી એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા
એકાશી એકાશી
અઢારસો બાણું.
એમ કે
ધ્યાન રાખો
સત્તરસો હે અઢારસો રૂપિયા હા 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 બરોબર હાલો જો જો જો
અઢારસો અઢારસો ઉભા રહો, ઉભા રહો સાહેબ, ઉભા રહો. હા, બીજું
કોનું છે ભાઈ?
જો જો
એમાં કઈ ના નહીં પાડે,
નહીં ના જ પડે ને, હું થોડો કઈ ચોટલી વાળો છું.
એટલે પૈસા દેવાના છે ને આપણે આજ દેવાના કાલ.
સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે
હવે કરો પાક. હાલ
એને એક રૂપિયો ભલે
એક વી ગયો ઠોકો,
એકવીસ રૂપિયા સત્તર બાવીસ ત્રેવીસ ચોવીસ
બાવી કરો. હાલો
એને આપી દો.
ચોવીસ ચોવીસ સત્તરસો ને ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંદર અઢારસો અઢારસો રૂપિયા
પોકે જ ન્યા જ તે.
અઢારસો આને આવો સાહેબ, આને આવે
અરે એક બે છૂટા અઢારસો ને એક
હા હા,
આપજો, એને આપજો.
અઢારસો ને એક રૂપિયા
હારામ હારો છે
આના તો છૂટો કરાવ્યો ને કઈ.
સાઠ.
સત્તરસો
ભાઈ એ પાકા અઢારસો કરો
સત્તરસો સત્તરસો પાકા છે. સત્તરસો બે ત્રણ ચાર પાંચ અઢારસો
એક રૂપિયામાં આવે.
એમ કે પચાસ
અઢારસો ને એક પચાસ અઢાર પચાસ એકાવન બાવન બાવન રૂપિયા અઢારસો ને બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન
એક નાખે
ઉડાઈ નાખો ઉડાઈ નાખો.
પંચાવન રૂપિયા અઢાર પંચાવન સાંઈ બાબા સત્તર એકાવન પાકા બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ અડસઠ રૂપિયા અઢારસો ને અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા અઢાર સિત્તેર એમ કે
થોડા કરો તો જ ભાવ જોવાનું છે.
મજૂરી કોણ આપે?
હું
એમ થોડી હાલે, તો એમ કે એક જ રાખે નહીં કે તારે જોવાનું ને જે ગાડીમાં તારે ભરવું એ ગાડી લાવ કે તું એમ સત્તર પચાસ એક
સત્તરસો પાકા પાકા સત્તરસો રૂપિયા અઢારસો અઢારસો એક
અરે પચીસ પચીસ આવ્યો હોય તો પચાસ સાઠ સિત્તેર લખો એમ કે
અઢારસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ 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 બાવન છપ્પન સાઠ સિત્તેર અઢાર સિત્તેર એકોતેર
એક નાખી દે.
બોતેર
અઢાર બોતેર તોતેર તોતેર રૂપિયા અઢારસો ને તોતેર અઢાર તોતેર
અઢારસો તોતેર.
એમાં જ આપી જો ને હિરણભાઈ લેવામાં છે.
આ હિરણભાઈ ના નામ લઈ દે ને ભૂલ ખાવ.
સત્તર પચાસ
ઓગણી નેવું માં આવ્યો કે અઢાર નેવું માં આવ્યો?
સત્તરસો ને પચાસ
રંડા પકા
ભાઈ સત્તર પચાસ કરો પાકા સત્તરસો રૂપિયા
હા
સાહેબ જોવા નથી દેતો જો.
સત્તરસો સત્તરસો
હા લે જોઈ લે ભાઈ, લઈ લે તું લઈ લે, તને કોઈ કઈ કે કે
સત્તરસો રૂપિયા પાકા પાકા સત્તરસો સત્તરસો રૂપિયા એક વાર સત્તરસો રૂપિયા બે વાર સત્તરસો એક એક સત્તરસો ને એક રૂપિયા
હા એક નાખો એક નાખો હાલો.
અગિયાર
અગિયાર બાર
બાર
એકવીસ
એકવીસ બાવીસ સત્તરસો ને બાવીસ.
બાવીસ
હર્ષ મહાવીરભાઈ લેવો કે
મોટા પલા માંડો
હા એવું છે, લઈ લે.
કેટલા?
રાખ્યું નથી.
એ આમ આ લઈ લે લઈ લે.
હાલો આ એક નો કયો એટલે અહીંયા જોઈ લઈએ. હાલો મોટો
ભાઈ વળતા રાખો ને.
લઈ લે ભાઈ, લઈ લે લઈ લે તું જ લઈ લે.
હાલ નથી લે ને.
હે કેટલા?
આના બંધ ખુલ્લા કઈ ગયો.
સોળસો ને પચાસ
આના કેટલા હતા?
સોળ પચાસ કરો સાહેબ.
આ હોળ એકવી ગયો.
સોળ એક પચાસ પચાસ પાકા પચાસ પાકા એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર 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 સોળસો ને સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એંસી એકાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો સત્તરસો રૂપિયા હર્ષ
એકવી તો લાવવા પડે. એટલે ભાઈ આ ક્યાં બોલે?
ના ક્યાં દઉં
સત્તરસો.
મહાવીર ના પાકા કરવાની તાલ ઉપર,
હા એ તમ તારે એક એક કટો તમારે જોઈને લેવાનો બસ.
મહાવીર ની તાલ ઉપર બાવીસો અઢારસો પાકા.
અઢારસો રૂપિયા અઢારસો અઢારસો ને એક બે ત્રણ પાંચ દસ બાવીસ બાવીસ અઢારસો ને બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પચાસ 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 પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા તીર્થરાજ.
બાવી કરો, બાવી બોલ્યો હું. પચાસ કરો.
રૂપિયા મળી ગયા ઠોકી.
હાલો કાળા તલ
પાંત્રીસો પાકા છે અને ભાઈ પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ છત્રીસો છત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ સાડત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ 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 સાડત્રીસો ને ત્રીસ તમારા નથી.
આના છત્રીસો જો ક્યાં ઘરનો હવે સાડત્રીસો જો આમ ઘરના ક્યાં હવે
આડત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર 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 પંચોતેર એસી નેવું પંદર આડત્રીસો આડત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર આડત્રીસો ને સિત્તેર રૂપિયા આડત્રીસ સિત્તેર આડત્રીસ સિત્તેર લખો એમાં
ખૂટે તો લ્યો ને રહેવા દો.
આડત્રીસો સિત્તેર.
સત્તર એકાવન પાકા પાકા બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અઢારસો ને છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અઢારસો ને એસી રૂપિયા એક વાર બે વાર અઢાર એસી એમ કે
મારે તો ઓટા કપાઈ જાય ને.
અઢારસો એસી.
આમ તો એક ટકો કપાઈ જાય
સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે.
કાકા.
પચાસ
એક જ છે ને ભાઈ કોણ છે? વન પીસ સત્તર પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ
સત્તરસો પચાસ. હા એ પાકા.
અઢારસો
સાઠ અઢારસો અઢારસો રૂપિયા એક ટકા અઢારસો તમારે નથી.
બીજા
આમાં એને લખાવી દો.
અઢારસો રૂપિયા એક રૂપિયો અઢારસો ને એક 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 રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ
અઢારસો એક.
ક્યાંનું છે?
આઠ આઠ અઢારસો ને આઠ અહીંયા એક ટકો અઢારસો ને આઠ રૂપિયા નવ દસ દસ અગિયાર બાર તેર રૂપિયા અઢારસો ને તેર લખો એમાં છે ને બાબા
હમ ઉભા રહેજો સાહેબ, સાહેબ એક મિનિટ ઉભા રહેજો.
આના અઢારસો ને તેર
એમાં એક અઢાર તેર.
કેટલા છે સાહેબ?
અઢાર તેર પાકા હાલો એ જોવાઈ ગયું.
આમાં છે ખેડૂત નામ બોલતો ભાઈ.
કોનું છે ભાઈ?
મારું છે મારું.
આમાં કેમ ભણાવું લીધું?
હા સીરા કે ભૂલ કેમ બીજું નથી ને ભૂલ.
નહીં નહીં બીજું કઈ ન આવે તમને. ઈ છે ને
હાલો ભાઈ સિરાગ નો પાકા કરી નાખો.
ઈ બાસ્કુ પેલું મેં કરી હતું પેલું મેં કીધું
હવે કરી નાખો પાકા.
એ નથી, એ બસ
અઢાર તેર
એમાંથી જ નીકળે બીજો કાઢો
અઢારસો ને તેર રૂપિયા છે. અઢારસો ને તેર.
સાહેબ એક મિનિટ.
હા જો
તમ તાર જોઈ લ્યો એમાં ક્યાં વાંધો.
હાલો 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 ત્યાં સુધીમાં હિરેનભાઈ અઢાર તેર
વ્યવહારિક વાત. હા એ જવાબદારી શેઠ સુધી જવાબદારી
આ ભાઈ બંબી અમારી નથી.
કેટલા છે?
અઢાર તેર
મને મથુરભાઈ નું છે ને એકાવન રૂપિયા છે.
એકાવન બાવન
મથુરભાઈ બાવન જો
એસી રૂપિયા ઠોકો.
એસી
ઉભા રહેજો, પાછળ છે હો ભાઈ.
મથુરભાઈ
તમ તારે ન નીકળે એ
જો પાછળ નીકળી.
એસી
વાત હાચી.
હવે એસી બીજા નાખી દો, આપણે નથી.
એમાં એવું નીકળશે નહીં વાત હાચી.
પણ નીકળ્યું ને તમે કાઢી જો તો
અહીંયા કાળા એક
સવેમાં પંદર.
એક બાસકામાં સાઈડ પણ હે ને.
એ રવિ બંબે લાવતો ભાઈ તું તું છે ને પાછળ રહીશ
છત્રીસો
એ બંબી એ ઋતુ બંબી મારજે.
ભાઈ, નહીં મેળ આવે.
છત્રીસો છે અહીંયા કાળા તલ એક છત્રીસો
એ કેમ જો શિખર
છત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર આપણે સાડત્રીસો સાડત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ સાડત્રીસો ને પાંત્રીસ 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 સાડત્રીસો ને ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સાડત્રીસો પાસઠ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાવન આડત્રીસો આડત્રીસો ને પાંચ દસ પંદર વીસ પચીસ આડત્રીસ પચીસ આડત્રીસ પચીસ કનૈયા
આના આડત્રીસો પૂરા કયો. હા
આડત્રીસો પચીસ.
હમ ત્રણ આઠસો પચીસ.
ત્રણ ને આઠ ત્રણ ને આઠ આડત્રીસ હો.
એ આમાં
હા
આડત્રીસ તો કીધા કા.
સત્યાવીમાં એક
છે ખેડૂત ચેક ચાલો.
સત્યાવીસમાં એક.
સત્તર પચાસ પાકા પાકા સત્તર પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર અઢારસો અઢારસો રૂપિયા છે. અઢારસો અઢારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા અઢાર ચોપન પંચાવન અઢારસો ને છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા સાઠ રૂપિયા
પંચાવન કરો, પંચાવન. આપો હનીબેન, આપો.
અઢારસો સાઠ. પંચોતેર.
પંચોતેર ત્રણ નવસો પાંચ પચાસ પચાસ રૂપિયા ત્રણ નવસો પચાસ લખો એમાં મહેશ રેડ્ડી.
પાંચ. આપી દો એને. ત્રણ નવસો પચાસ.
આના
કેટલા દેવાના?
સત્તર સિત્તેર સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા પાકા રોજિયાનું છે. સત્તરસો મારા પાકા સત્તરસો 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 હા
હા, સેમ્પલ કાલ આવ્યો તો ભૂલાઈ ગયો લેતા.
સત્તરસો ગોપીભાઈ સત્તરસો ક્યાં? એ ભાઈ જયેશભાઈ સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર સત્તરસો ને પંદર
કરો, હાલો છે, પાકા કરો બસ.
ઉભા રહે, એક વાર જોઈ લો લ્યો.
રૂપિયા. હા જુઓ જુઓ પાંચ કટ્ટા છે.
અશોકસિંહ નું છે મારે ભલામણ છે. આગો થોડોક હાલો.
સત્તરસો ને સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સત્તરસો ને એંસી રૂપિયા સત્તર એંસી
એસી કરો એમ કે
સત્તરસો એસી.
કે
હાલ ભાઈ નદી.
સોળસો રૂપિયા. આપણે આ ચેતનભાઈ છે
કેતનભાઈ લખી નાખો.
સોળસો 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 રૂપિયા. સત્તરસો સત્તરસો. આ કેટલા કટ્ટા છે ભાઈ? પચીસ કટ્ટા. સત્તરસો કોઈના? જો સોળ પચાસ કરો પાકા. સોળસો ને પચાસ રૂપિયા પાકા છે. સોળસો પચાસ પચીસ કટ્ટા છે. સોળસો ને પચાસ. બોલો જયેશભાઈ સોળ પચાસ પચાસ રૂપિયા સોળસો ને પચાસ રૂપિયા.
રૂપિયો રૂપિયો નાખો.
એકાવન બાવન ત્રેપન ચોપન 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 સોળસો ને ચોપન રૂપિયા. સોળસો ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાદ નેવું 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 સોળસો નેવું. જો ગાંગુલીભાઈ હોલ નેવું છે તમારા કોઈના નહીં. હોલ નેવું રૂપિયા સોળસો નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા સોળસો ચોરાણું સત્તરસો સત્તરસો સત્તરસો
સત્તરસો થાય તમતાર કરી નાખો.
એક મિનિટ હો, જોઈ લો.
સત્તરસો પાકા છે.
કરો સાહેબ, એક નાખો.
સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સત્તર પચાસ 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 એકાવન બાવન ત્રેપન ત્રેપન સત્તરસો ને ત્રેપન
એક મિનિટ હો સાહેબ.
આના જ છે હો.
રૂપિયા છે. સત્તર ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું
અઢારસો નો થઈ છે, ભલે મજા આવે.
અઢારસો છે હાલો.
અઢારસો અઢારસો ને એક
એક નાખો માથે બસ, અઢારસો
બે
બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ પાંચ
ની માથે ના છે.
ટોલ નાકે ઉતારવું તો જ હાલે.
પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા.
હું આવું હવે.
હા
એમ નહીં એટલે અંદર તમે જોયું જ છે.
સત્તર સત્યાવીસ
આઠસો કીધા તો ના પડી એને.
જોઈ લો જરા પૈસા સાહેબ તમને મૂકો.
સત્તર સત્યાવીસ થઈ ગયા.
એટલે પગ હોય તો એક નાખો.
તમે જોઈને કહો તમ તારે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઢારસો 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 તમારા નથી.
પગ છે બે. અઢારસો રૂપિયા કહી ગયો ભરીને.
અઢારસો ને એક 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 અઢારસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ એક વાર પચાસ તમારા નથી.
બધે બધી
હવે ઘણા થઈ ગયા નો.
અઢારસો ને પચાસ એકાવન એકાવન
અઢારસો પચાસ,
આઠ રૂપિયા કરીને લખી નાખ.
સાઠ એકસઠ એકસઠ પાંસઠ રૂપિયા અઢાર
નહીં, એને એને પાંઠ કે તો બોલે લાગણી છે.
અઢારસો પાસઠ.
લખવા દે ને.
પાસઠ લોકો એમાં એમ શું કીધું નદી મેં?
નહીં લેવાના હોય. એ તો સાહસ
અઢારસો રૂપિયા
કરો પાકા.
સાહસ કરવું આપે તો અઢાર પચાસ માં એક સાહસ કરવું આપે તો.
અઢારસો પચાસ
ઓગણીસો રૂપિયા.
હા, એ મારા જ કીધા ઓગણીસો એને.
ઓગણીસો ને એક ઓગણીસો ને એક તમારે એકેય નાની ઓગણીસો ને એક રૂપિયો ઓગણીસો
તો હિરણભાઈ આપી ગયો.
એક ભાસ્કર હું
એક બે રૂપિયા
મારા ભાઈબંધ નું છે, મારે લેવાનું જ છે.
એને એને અગિયાર કે.
અગિયાર રૂપિયા ઓગણીસો ને બાર બાર
બાર બાર મારે એક તો એવું શું
એક વીક
તેર ચૌદ
લેવું
ગયો.
ચૌદ એકવીસ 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 રૂપિયા ઓગણીસ એકવીસ.
આપી ગયો એને. ભાઈ.
એમ.